એક તો આ ઓટોમેટિક નગારા કોને ગોત્યા ને એને ગોતું છું મંદિરો ના હુડ કાઢી નાખ્યા એ પૂંજારી બટન દબી ને બેહી જાય એક જગ્યાએ હું ગયો તો એક બાપુ તો બેટરી થી આરતી ઉતારતા હતા કપૂર ગૌરવ કરુણા અવતાર મેં કેમ મન કેમ દિવેલ ના ન દેતું કોઈ અને મંડાઈ ગયા હમ સબ હિન્દુ એક હે એટલે એમાં ગુંદી ગાંઠિયા ખાવામાં વાત પગે લાગીને કહું પ્રતિષ્ઠ થાજો આજ આ પ્રતિષ્ઠા પૂરી થાય કાલે મંદિરમાં હાજર ત્યારે આરતી ટાળે અવશ્ય મારે એકસો ને દસ ટકા અહીંયા હાજરી હશે આ બધું થવું જોવે આપણી પરિસ્થિતિ એવી છે નવરાત્રી આવે જયારે ગરબાના ઘોબા ઉપાડ લઈ શ્રાવણ મહિનો આવે એટલે ભોળાનાથ ના દૂધ ધબ ધબાટી બોલાવી દઈ પછી એ ત્રણસો ને સાઠ દિવસ ક્યાં મારો નાથ ભોળો નાથ ગયો ક્યાં ગયો પણ અત્યારે મારા મારા તમારામાં જાગૃત આવી છે ત્રી ચાલી વર્ષ પેલા આપણે ને આપણે આપણા માતાજીના મઠ જોયા છે કાળી સૌદેશ ને દિવાળી સિવાય કોઈ ધક્કો ખાતું નતું આપણો હુરો પૂરો સિંદુર કાળી સૌદેશ ને થી ભાળતો બોલો આ ખોટી વાત નથી સત્ય કહું આ મને બહુ ઓછા બોલાવવાનું કારણ આ છે બધાય હકીકત આ છે કે હવે હવે આપણે પ્રતિષ્ઠા છીએ અત્યારે કોઈ એવી જગ્યા એવી નથી કે જગ્યાનો થડો જીતુભાઈ ઉજળો ન થયો હોય આ વર્તમાન પરિસ્થિતિ આ એકવીસમી સદી ત્રેવીસ વર્ષની થવા આવી છે પણ એની હારો હાર આ બધા આપણે પ્રતિષ્ઠા છે પણ આ પ્રતિજ્ઞા તો એકસો દસ ટકા લેજો છે હમણાં હું જીતુભાઈ દરેક જગ્યાએ પ્રોગ્રામમાં કહું કે સાત વાગે ને સાંજના ગમે ત્યાં ગાડી લઈને જતા હોય અને જે રસ્તામાં ગામ આવે ને એ ગામમાં મંદિર તો હશે જ ગાડી થોડીક વાર લઈ લેજો તમારે આરતી ટાણે તમે હું પગે લાગીને કહું કે આરતી વખતે આપણી ગાડીનું પૈડ્યું ચાલુ ન હોવું જોઈએ અરે કાંઈ નહીં તો સાઈડમાં ગાડી રાખીને ઊભા રહી અને પાંચ મિનિટ તમે જે ભગવતીને માનતા હોવ જે ઈષ્ટદેવને માનતા હોય ને બે માળા કરી લેજો અને ભારતનું ચિત્ર એવું થવું જોઈએ કે સાત થી સાડા સાત હાઈવે બંધ હોય છે રસ્તા બન હોય છે તમે એમ કહો કે આવા દેશ હશે છે ઘણા આવા દેશ આપણે આપણે જયારે હોબાળામાં સળી જાય ને એક મેસેજ કોક નાખી દે કે આવું છું છે ને અન્ન જે પછી જે ઉભરો આવે અને પછી પાછું બધું ક્યાં ખોવાઈ જાય મારે એ વાત કરવી કે અહીંયા કોઈ પણ આપણે માં ખોડિયારનો અહીંયા મેળો હોય અને હવે તો બધે માની લો સારી હોટલ કે આપણે નાસ્તો લેતા કાગળમાં ભજીયા આપતા

આ મારું ને તમારું જે કાંઈ રાજભાઈ બહુ સારી વાત કરી કે એટલા એ રોય રેડ્યા છે ધર્મ ટકાવવા માટે એટલા જ એટલી વસ્તી છે અને ત્રીજી વાત આ દેશને ઘણા ઘણા લૂટી લૂટીને વયા ગયા સાહેબ પણ હું ઘણીવાર જોતો હોઉં આ મુગલો પાસે કાંઈ અકબરની પેઢીને કાંઈ ઘટેવું હતું પણ હિન્દુસ્તાન એને ખંભે હિત લેતું હતું આ જીવડાઈ સા છે લ્યો કલકત્તામાં ચાની લારી છે અને ચા વાળો અત્યારે દિલ્હી બેઠો છે આ આ સત્યની તાકાત છે આ આ ટૂંકી વાત તમને કહું કે જે અખબાર ત્રીજી વાત કે આપણા સ્ટેટ આપણા રજવાડાઓ તમામ એમ કહેવાય જ્યારે હતું ત્યારે મોગલોને નીચે પણ કામ કર્યું છે અંગ્રેજો નીચે પણ કામ કર્યું છે પણ આ જે બધાયના પેલેસ એમણામ છે અને જે ખોટા લૂંટવા આવ્યા હતા એ મારું કહેવાનો સુરી છે કે એ મુગલોના પરિવાર અત્યારે ચા વેચે છે અંદર એટલું જ રાખવાનું કે સત્ય હશે ને

અને જે સંતાયે કૂક થી જ્ઞાન મેળવ્યા હોય ને એનું સંતાન આવા ઉજળા કામ કરી શકે બીજું કોઈ ન કરી શકે બાકી ખાхара હામે ખારેસી ને ડાળિયા ખાધા હોય યા કોઈ દિ મહારાણો પ્રતાપ કે ડગાયસો દાદો કે રામકૃષ્ણ ન જન્મે યા જન્મેય બધાય જોની ઓકરના ભાણિયા જન્મે આ તમારે જા લખો યા લખી લેજો એટલે કેયું પેટમાં બોડી એ જે સાંભળેલી સીવે રામ લક્ષ્મણની

ધ્યાન આપજો કારણ કે હું ઘડીક ભૂલ ભૂલાવણી રમાડવાનો છું એક વાત મૂકી દીધી તો મૂળ વાત ભૂલાઈ જાય આ વાત મેં એ માટે લીધી બાપુ જનતા એક ભરોસો હોય છે એનો દાખલો ખા દાખલો આપું ભગવાન કૃષ્ણને ને જે દેવ કેવાય જશોદા ના ખોળા માં નાખ્યા અને અગિયાર વર્ષ માં જશોદા એ કરીને દી દીધો અને કાકો અક્રુર જેથી તેડવા આવ્યા

ગયા નોતા તેદી એને ક્યાંય જોડો કરાટો બીજી સ્કૂલ માં નહોતો મોકલ્યો નવઘ ને તેથી આઈરાણી મોટો કરીને મોકલ્યો મોકલો હતો એ આઈરાણી ભરોસો હતો કે મારો નવગણ હવે પાછો ન પડે કારણ કે મેં એને ધવરાવી ને મોટે મોકલ્યો છે